પાંચસો વર્ષના સંકર્ષ બાદ અયોધ્યા ખાતે ભવ્ય મંદિરમાં સિંહાસન પર ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે પાંચ વર્ષના બાળક ના રૂપમાં સોનાના આભૂષણો થી સજ રામલલાને જોઈ સૌ કોઈ રામભક્ત ભાવુક થઈ રહ્યા છે ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના રામ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક મીઠા ફેક્ટરી પાછળ આવેલ કૃષ્ણકુંજ સોસાયટી ખાતે રહેતા રામભક્તો દ્વારા ભગવાન શ્રી રામના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે જોકે મંદિરમાં સ્થાપિત ભગવાન શ્રી રામની પ્રતિમા સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમા

तो मेरी इच्छा ऐसे हुई कि मैं तो वहाँ तो जा नहीं सकता इतनी भीड़ भाड़ में मैं उसी दिन दर्शन करने का था इसलिए मेरे मन में इच्छा हुई कि मैं खुद मंदिर बनवाया भगवान राम लक्ष्मण सीता हनुमान के लिए राम दरबार पूरा मंदिर ही बनाया फिर दूसरी बात मैं योगी जी मोदी जी की प्रतिमा इसलिए बनवाया क्योंकि तो हमारे भगवान प्रभु श्री राम को महल में बसाने वाले योगी जी मोदी जी हैं इसलिए मैं इनकी प्रतिमा सबसे पहले आगे भी अनुमान किया અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ કૃષ્ણકુંજ સોસાયટી ખાતે રૂપિયા વીસ લાખના ખર્ચે ભગવાન શ્રી રામ મંદિર સહિત સંકુલનું નિર્માણ કરવામાં આવ્યું છે આ મંદિરમાં ભગવાન શ્રી રામ લક્ષ્મણ અને સીતા માતાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે જોકે પીએમ મોદીના અથાગ પ્રયત્નો બાદ અયોધ્યામાં રામ મંદિર નિર્માણ પામ્યું છે ત્યારે અંકલેશ્વરના રામ ભક્ત દ્વારા પીએમ મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથનો અનોખી રીતે આભાર માનવામાં આવ્યો છે જેમાં ભક્તોએ વિધિવિધાન સાથે પીએમ મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમાને મંદિરમાં સ્થાપિત કરી છે એટલું જ નહીં મંદિર ખાતે ભક્તો દ્વારા જ દરરોજ સવાર અને સાંજ ભગવાન શ્રી રામની આરતી કરવામાં આવે છે આ સાથે જ દર શનિવારે સુંદરકાંડના પાઠનું પણ વિશેષ આયોજન કરવામાં આવે છે તો બીજી તરફ મંદિરમાં સ્થાપિત પીએમ મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમા આસપાસના લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બની છે સરમે ऐसा मेरे पास वचन नहीं सर मैं क्या कहूं जितना ही कहूं उतना ही कम है सर योगी मोदी जी की इतना जितना प्रशंसा करूं सर उतना ही कम है कि हमारे योगी मोदी जैसा सर कोई आज तक न सरकार आई है सर न कभी आएगी और न कभी रही सर ये हम लोग हिंदू भाइयों को ऐसा मतलब कर दिए हैं सर ऐसा कर रहे हैं हमारे हिंदू भाई के तरफ से अगर कोई है सर तो ये बीजेपी सरकार है और हमारे योगी मोदी हैं सर और कोई नहीं सरकार है सर कि हमारे लोग की रक्षा करे हमारे लोग को आज तक सर आज साढ़े पाँच सौ साल आज ये विपक्ष पार्टी बोल रहे हैं कि वहाँ हॉस्पिटल बनाना चाहिए वहाँ स्कूल बनाना चाहिए इनको तो मैं क्या कहूँ सर इनको जो तो अब दोबारा अगर कहेंगे तो लठ मारने वाला काम किए किया क्योंकि सर ऐसा है ये राम मंदिर है सर अब राम मंदिर के अगर भगवान बनी है सर भगवान ऐसा करेंगे कोई बीमारी नहीं पड़ेगा सर સી કા સરકારી પૈસા નહીં લગાયા સર જનતા પૈસા લગાયા પબ્લિક કા પૈસા લગાયા સર